બાપા સીતારામ બધાને, કેમ? તેજસ્વી આજ તો પાણી ચાલુ કરી દીધું એટલે મારા બાન ઘરે જાવ છે.
તો જો આપણે પહોંચી જાય અત્યારે ઘોઘા. તો આ છે અમારા પ્રેમજીભાઈનું દવાખાનું. ટુ વ્હીલ ટુ વ્હીલ અમારે હમા હમી પાછું થોડુંક અથડાઈ ગયું.
શાક વઘારું છું. જો તો હવે ડુંગળી નાખી દીધી છે મેં. ડુંગળી સડી જાય પછી ટમેટા ને એવું બધું નાખી દઉં, ટમેટા, લીલા મરચાં, લસણ. ગાડી ભટકાડી બીજી ગાડી હારે. કેટલા દી રજા રાખશો? કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો હજી તો આવી જ છું ગૌશાળાથી, આઠ વાગી ગયા છે, નાસ્તો બાકી છે, નાસ્તો કરવાનો બાકી છે, બધું કામ બાકી છે અને ખિસકોલાની પણ આજ તો નાખવાનું બાકી છે. હું આવી ત્યાં ખિસકોલા પણ રાડ્યું નાખવા મેળામાં તેજસ્વી જાગીને બહાર રમવા વહી ગઈ અને એના પપ્પાને જવું છે દવાખાને ઘોઘા. હા, જો બપોર આટું કાંઈક શાક બનાવી નાખું ને પછી થોડું ઘણું કામ કરીને પછી ગૌશાળા વહી જાઉં. અત્યારમાં જો હું આવી ત્યાં મારે તેજસ્વી આજ તો પાણી ચાલુ કરી દીધું. એના પપ્પા કે તેજસ્વી હાસું ન માની, પણ એના પપ્પા કે તેજસ્વી પાણી ચાલુ કરી દીધું. જો ગુલાબ કેવા આવ્યા છે, આ ગુલાબડીમાં પણ ગુલાબ આવ્યા છે. અમારો બગીચો છે, કાંઈ સાફ કરવાનો કાંઈ ટાઈમ રહેતો નથી. જો કેવો ભીરો છે ભર પાંદડાનો, ફળિયું વાળવાનું છે. ગુલાબ હારા આવે છે, દેખાય ગુલાબ? સૂરજ દાદા દેખાય છે એટલે ગુલાબ નથી દેખાતું, કાળું કાળું દેખાય છે. હા, ગુલાબ દેખાય છે. જો ગૌશાળામાંથી થોડીક ઝાડ લણી હતી, થોડીક જ લણી હતી, બે પાલી જેટલી, વધારે નહીં. અને ઢોકાઈને ઢોકાઈને વાવલી નાખું, પછી રોંઢો કરવા બેસી જવું છે. ને ઈ ગયા છે આથપ ઘોઘા જવાનું હતું દવા લેવા, ત્યાંથી આથપ જાય સપ્તાહમાં અને એને કઈ જમવાનું છે નહીં, રોંઢો કરવાનું છે નહીં. એ આવશે પ્રસાદી લઈને એટલે હવે બસ આ સારી વાવલી નાખી, પછી હવે રોંઢો કરવા બેહવું છે. હવે થોડીક ખારી કરવાની છે, હવે પછી કરવી, આજ તો નથી કરવી, હવે ટાઈમ નહીં રહે એટલો ઢોકાઈને વાવલી નહીં, હવે હારી કરવાનો ટાઈમ નહીં રહે. હવે બે ત્રણ દી પછી હમણાં થોડીક થોડીક ખારી કર્યા કરશું. હાનના તો થોડોક ટાઈમ રે, એ આવે પછી તો જાવ મારા બાન ઘેરે, કેદુની ગઈ નથી એટલે મારા બાન ઘરે જાવ છે.
કા તેજસ્વી, મામાને ઘેર જાવું ને?
તો જો આપણે પહોંચી જાય અત્યારે ઘોઘા પ્રેમજીભાઈ રામપર આયુર્વેદિક વાળાના દવાખાને. આ છે અમારા પ્રેમજીભાઈ આયુર્વેદિક વાળા, અને આપણે દર વર્ષે પ્રેમજીભાઈ પાસેથી આયુર્વેદિક દવા લઈએ છીએ. અને અત્યારે જો આપણે આવ્યા છીએ અહીંયા, ત્યાં એ મારા જ વીડિયો જોતા હતા જોવા. એટલે પ્રેમજીભાઈ અમારા વીડિયો જોવે છે. હા પ્રેમજીભાઈ?
હા,
અને વર્ષોથી પ્રેમજીભાઈની દવા આપણે લેતા આવીએ છીએ. મારે દર વર્ષે દર ઉનાળે લેવી પડે.
એક વખત એક વખત જમવામાં બધી ન નાખો તો શું થાય?
હા પ્રેમજીભાઈ, લગભગ ઘણા વર્ષથી લઈએ, પણ દર વર્ષ ઘણા વર્ષથી લઈએ છીએ.
જે વસ્તુને ના પાડી એ તો ખાવા મારી નાખવું પડે ને.
હા, અને મને એને દવા ગણ કરી ગઈ છે ને હું વર્ષોથી દર ઉનાળે એની દવા લઉં છું.
હા,
અને આયુર્વેદિક જ દવા, અને આયુર્વેદિકમાં જે કાંઈ લાગતું એ બધી દવા એ રાખે છે.
સમસ્ત કોઈ પણ તકલીફ હોય, આયુર્વેદિકની કોઈ પણ તકલીફ હોય, ભલે અમદાવાદથી કેસ પાછો આવ્યો હોય, જૂના જૂના ગમે તેવા કેસ છે તો એને સલાહ કરી દઈશું.
અને ઘોઘા એનું દવાખાનું છે. અને
ઘોઘા દવાખાનું મારું જલા માટીમાં છે.
હમ અને એનું સરનામું એ આપણે આમના મોબાઈલમાં તમને દેખાડી દઉં. તો આ છે અમારા પ્રેમજીભાઈનું દવાખાનું. આમાં એનો મોબાઈલ નંબર ને બધું છે. આપણે ઘોઘાથી પછી મારા ગામ હાથ જતો છો, ત્યાં અમારે વસાઈ કોળિયા ગામ આવે. કોળિયા ગામમાં એક મારા ગામને હારે ત્યાં ટુ વ્હીલ ટુ વ્હીલ અમારે હમા હમી પાછું થોડુંક અથડાઈ ગયું અને જમણા પગે વાગ્યું છે ને મૂંઢ માર જેવો છે, એટલે અત્યારે થોડોક દુખાવો વધુ થાય છે અને થોડો કળે છે. એટલે આપણે જઈએ છીએ અત્યારે પગ દેખાડવા પાલીતાણા બાજુ. ત્યાં અમારે નીતાઈ પાસે આવ્યા છે જોવો, એને પાછું વસાડી એના પીર આવે તો કે અમારે પીરમાં આંટો મરાઈ જાય અને મોટર લઈને જઈએ છીએ ને આપણે ગાડી હાંકવીને કાંઈ કેવડ છે નહીં, પગે વાગ્યું એટલે એટલે અમારા સાગરભાઈ ગાડી હાંકે છે અને આપણે બેઠા છીએ, કારણ કે આપણે હવે પગ દુખે એટલે કાંઈ ગાડી હાંકીએ છીએ એમ સહીએ નહીં. અમારે તેજસ્વી બેને જોવો, તેજસ્વી, એ તેજસ્વી
હા, કે
શું કરા?
જાવ છો મામા ઘેર.
અમારા કૃષ્ણાબેન ને બધા જઈએ છીએ પાલીતાણા હાહરિયામાં.
ગુંદાનું શાક બનાવું છું. પેલા ગુંદા બાફી નાખ્યા સાસમાં, શાક વઘારું છું. હા, દાળ શાક આપણે. હા, દાળ શાક કે છે, દાળ શાક. હે તેડું કડી ખાઈ આપણે દાળ જાશું બે.
જો તો હવે ડુંગળી નાખી દીધી છે મેં, ટમેટા ને ડુંગળી ને એવું બધું ખમણી નાખ્યું છે. ડુંગળી સડી જાય પછી ટમેટા ને એવું બધું નાખી દઉં, ટમેટા ને લીલા મરચાં ને લસણ. તો હવે વાળું કરવા બેસી ગયા છે, ગુંદાનું શાક ને એવું બધું બનાવ્યું હતું. અને આજે ગયા હતા મારા ઘરે ગામડે, આથર ગયા હતા તે જો પડીને આવ્યા, ગાડી ભટકાડી બીજી ગાડી હારે કા
હમ
તો પગે વાગ્યો. હવે કેટલા દી રજા રાખશો?
તો પછી રજા હું કાલથી કામે લાગી જવાનું છે.
એમ કરું.
હમ.
હા, અમારે તેજસ્વી બેન પણ વાળું કરે છે, કૃષ્ણ વાળું કરે છે. તો હાલો બધા વાળું કરવા. તો આજનો અમારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાપા સીતારામ.